Hello friends, health Shiva channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. આજે હું તમને ત્રણ ટિપ્સ શેર કરું છું. મિત્રો, આ ત્રણ જ વાતો એને તમારી આદત બદલો, એને ટેવ પાડી દો. સો વર્ષ સુધી તમે એકદમ ફિટ રહેશો, એકદમ ફાઇન રહેશો અને સાથે સાથે તમે ઘણા બધા પ્રોબ્લેમ્સથી દૂર રહેશો. મિત્રો, સૌથી પહેલાં પહેલું સુખ તે જાતે નર્યા, આ જે કહેવત છે, આ કહેવતના આધારે આપણે આજે એક સરસ મજાનો આપણી નિયમ લેવાનો છે કે આપણે આપણી હેલ્થને ફિટ રાખવાની છે. આપણે નાની ઉંમરે આપણા શરીરને રોગિષ્ટ નથી થવા દેવું, આપણે હોસ્પિટલ નથી જવું, આપણે યંગ રહેવું છે. ભલે આપણે એજ થાય, આપણું શરીર સાથ ના દે, પરંતુ અંદરના અવયવોને જેમ તમે વધારે સાચવશો એમ તમે યંગ રહેશો. તો આજનો અમારો વિડીયો કોઈ weightloss પાવડરની રેસીપીનો નથી, weightloss પાવડરનો નથી, weightloss ડ્રિંક્સનો નથી. આજે હું ત્રણ વાતો તમારી સાથે કરીશ કે જે ત્રણ વાતોથી તમે એકદમ મસ્ત હેલ્ધી રહેવાના છો. એના માટે તમારે weightloss drinks, weightloss ઉકાળા પીવાની ક્યારેય જરૂર પડવાની નથી. તો ચલો મારી સાથે તમે પણ જોડાઈ જાઓ અને ખરેખર તમને મારી વાત પસંદ આવે તો દિલથી લાઈક કરશો. મિત્રો, આપ સૌના સાથ સહકારથી હું આગળ વધી રહી છું. ઘણા બધા વર્ષોથી health shiva ચેનલ ચલાવી રહી છું અને ખરેખર તમારા સૌનો ખૂબ સાથ સહકાર મને મળ્યો છે, બહુ સપોર્ટ મળ્યો છે. Thank you એના માટે. અને જે નવા સબસ્ક્રાઈબ મિત્રો જોડાઈ રહ્યા છે એમનો હું દિલથી આભાર માનું છું. સૌથી પહેલી વાત, તમારા જીવનનો પહેલો નિયમ, નાના બાળકોથી લઈ વૃદ્ધોથી લઈને મોટા, સૌથી પહેલાં તમારે સવારે મોર્નિંગમાં હુંફાળું ગરમ પાણી એક ગ્લાસ પીવું. ત્યાર પછી તમારે નાહી ધોઈ તૈયાર થઈ સ્વસ્થ થવું. અહીંયા હું યોગા એક્સરસાઇઝ કરવાનું નથી કહેતી, થોડું ઘરનું કામ જાતે કરવું. મિત્રો, યોગા અને એક્સરસાઇઝ તો ચલો આપણે કરીએ છીએ, પરંતુ અહીંયા આપણે ઘરમાં ને ઘરમાં જ રહીને કેલરી સ્પેશિયલી બાળવી છે તમારે, તો કેવી રીતે બાળશો? તમારે યોગા નથી કરવા, તમારે જીમ નથી જવું, તમારે ટીવી પણ જોવું છે અને મ્યુઝિક સાંભળવું છે, તમને ઘરે જ ગમે છે, તો એના માટે સિમ્પલ તમે કોઈ પણ એક જગ્યાએ ઊભા ઊભા જમ્પ લગાવો. પચીસ મિનિટ સુધી કન્ટિન્યુ જમ્પ લગાવો. પહેલાં સ્ટાર્ટ કરો, માત્ર ને માત્ર દસ વખત જમ્પ લગાવો, પછી અગિયાર બાર તેમ પચીસ વખત સુધી પહોંચી જાઓ. ઘરમાં ને ઘરમાં સવારે મોર્નિંગમાં આ જમ્પ લગાવવાનું કામ તમારે અચૂક કરવાનું છે. તમે અત્યારે ફાયદાઓ નથી કહેતી, એક મહિના સુધી કરો, પછી આ જ વિડીયોની લિંક ગોતો અને ફાયદાઓ જણાવશો કે તમને કેટલા ફાયદાઓ થયા છે. હા, પગ બે ત્રણ દિવસ દુખશે, આપણને આદત ન હોય એટલે આપણા જે શરીરના સ્નાયુ છે એ શરીરના સ્નાયુમાં હલનચલન થાય, ખેંચાણ અનુભવાય, શરીરના સ્નાયુ સંકોચાય, એટલા માટે આપણને થોડું દુખે, પરંતુ એ દુખે સારું કહેવાય.
કન્ટિન્યુ કરો, ચોથા દિવસથી તમને મટી જશે અને પછી તમે ગમે તેટલા ડુંગરને ડુંગર ચડશો તમને પગના સ્નાયુ નહીં દુખે, કારણ કે તમે તમારા પગના જે સ્નાયુ નબળા હતા એને સ્ટ્રોંગ કર્યા છે. તમને ખબર છે, તમારા શરીરની અંદર જ્યારે સ્નાયુ મજબૂત થાય છે તે તમારું ઈએમઆઈ લેવલ છે એ હાઈ થાય છે અને જેના કારણે તમારા શરીરમાં ચરબી રહેતી નથી. સૌથી મોટો પ્રશ્ન છે આ. બીજું, તમારા ભોજનમાં આજથી નિયમિત રીતે એક વાટકી દાળ, એક વાટકી સલાડ, એક રોટી ખાતા હોય તો અડધી રોટી અને એક ચમચી ભાત. ભાત વધારે નહીં ખાતા. સલાડ એકની જગ્યાએ બે વાટકી ખાઈ જાઓ, દાળ એકની જગ્યાએ ચાર વાટકી પી જાઓ, ચાલશે. તમારા ડાયટમાં થોડું ચેન્જીસ કરો. ખરેખર પાછળ રોગ થાય અને પછી આપણે જમવાનું બંધ કરો એના કરતાં ટુકડે ટુકડે થોડું થોડું કેમ નહીં જમીએ? એકદમ શાંતિથી જમો, ધીરે ધીરે જમો. અને ત્રીજું, ખુશ રહો. સૌથી મહત્ત્વની વાત છે. તમારું વજન વધારે છે, કોઈ જ ચિંતા નહીં કરો. બધાની તાસીર અલગ હોય છે. આ પાંચ આંગળી છે તો આ અંગૂઠો નીચો ને જાડો છે, આ આંગળી મોટી છે તો અહીંયા વચ્ચે જો અહીંયા કેવું ટેડું છે. તો મિત્રો, આપણે પણ પાંચ વ્યક્તિ સરખા હોતા નથી. તો હવે અહીંયા તો આ પાંચ આંગળી સરખી નથી તો પણ કેવી સરસ હથેળીની બાજુમાં રહે છે. એવી જ રીતે આપણે ખુશ રહેતા શીખવાનું છે, ખુશ રહેવાનું છે. તમે અંદરથી તમે ડિપ્રેસ હશો તો તમે ક્યારેય તમે તમારા ટાર્ગેટને અચીવ નહીં કરી શકો. સૌથી પહેલાં તમે તમારા કોન્શિયસ માઇન્ડને એક કમાન્ડ ફિટ કરવાની છે કે તમે ખુશ છો, તમે ખુશ છો, તમે ખુશ છો, તમારી લાઈફથી તમે સંતુષ્ટ છો. એ પછી તમારે નક્કી કરવાનું છે કે તમારે weightloss કરવું છે અને પછી જો એક ધડાકે તમારું weightloss થઈ જશે. તમારા કોન્શિયસ માઇન્ડમાં તમે પહેલાં તો ડિપ્રેસ છો, તો એ જ્યાં સુધી તમે ડિપ્રેસ છો, હતાશ છો, નિરાશ છો, ત્યાં સુધી તમે નિષ્ફળતા જ મળશે, કોઈ પણ કામ હોય. પણ હા, તમે ઉત્સાહી જીવ થઈને કામ કરશો, ગમે તે કામ ન હોય, સફળ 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 સફળ, સફળતા સામે ચાલીને આવે છે. તો ખરેખર મિત્રો, આટલી વાતોનું ધ્યાન રાખો. અને બીજું, ભૂખ કરતાં ઓછું જમવું, થોડું ચાલવું, ઘરમાં ને ઘરમાં કામ થોડા જાતે કરવા, કામવાળા કરીને જાય એ પછી કદાચ તમને કામ નથી ગમતું તો એમને કે બીજે દિવસે કામવાળા આવશે અને એ એની રીતે કામ કરશે, તમે તમારી રીતે થોડું કામ કરી લો, તમારા શરીરની કેલરી પણ બળશે. બીજું કે જ્યારે પણ તમે ફ્રી હોય ત્યારે કયો ભાગ તમારો ચરબીવાળો છે એ ભાગની એક્સરસાઇઝ કરો. હવે અહીં શોલ્ડરની એક્સરસાઇઝ કરો, તમારે બેક સાઈડ, હવે શોલ્ડર, ગરદન, આ બધી એક્સરસાઇઝ બેઠા બેઠા પણ આરામથી કરી શકો છો. એના માટે જીમમાં જવાની જરૂર નથી. નિયમિત રીતે ફિઝિકલ એક્ટિવિટીઝ કરો, તમને ચોક્કસ ફાયદો થશે, ખરેખર કહું છું. તો ખરેખર મિત્રો, અહીંયા weightloss માટેની આ સરસ મજાની ટિપ્સ તમને ગમી હોય તો મેં જેમ તમારી સાથે શેરિંગ કર્યું છે એવી જ રીતે તમે તમારા ફેમિલી ગ્રુપમાં, તમારા સોશિયલ મીડિયામાં, તમારા વોટ્સએપ ગ્રુપમાં શેરિંગ કરશો. કહેશો તૃપ્તિબહેનની આ health shiva channel છે, ખૂબ સરસ મજાની છે, સરસ મજાની ટિપ્સ શેર કરે છે. પસંદ આવે તો ચોક્કસ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચલો આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.